અરે હા માતાજી, કરિયાવર તો ગાડા ભરાઈ ભરાઈને કર્યું છું, પણ હા માતાજી, અમે પણ જાણવી છે.
અરે હા બેટા.
પણ હા માતાજી, આજે તારી આ લાડલીને કોના ઘેર વળાવી રહી છે એ તો જાણો છો ને?
હે મારા વાલપના વિહામાં, હે મારા કાળજાના કટકા, શા માટે આટલો બધો વિલાપ કરો મારા પેટ? વચમાં માતડિયા દુખશે તો તમારી જનેતા નહીં મળે હો મારા વિહામાં. હું પણ જાણું કે આજે ગાડા ભરાઈ ભરાઈને તારો કરિયાવર તો કર્યો, પણ એ કરિયાવર કાચના ટુકડા કાલે સવારે પાંગીને ભૂકો થઈ જાય મારા બાળ. પણ સાચો કરિયાવર તો તારી જનેતા દે ને, એ શિખામણના શબ્દ સાચો કરિયાવર કહેવાય હો મારા વિહામાં.
અરે હા માતાજી.
હે મારા પેટ, આવા રુદન છોડી દે ને મારા બાળ. હરખેથી સાસરે સીધાવ. ગામના પાદર તમારા પિયુજી વેરડાની અંદર તમારી રાહ જોવે છે બેટા. માટે હૈયામાં કોઈ જાતની વાત છુપાઈ હોય ને, તમારી જનેતાને હરખેથી દલની વાત ઉકેલો બેટા, હરખેથી દલની વાત ઉકેલો મારા પેટ.
એ લીલી હોય જોને લીંબડી જરે, અરે રે એની શીતળ હોય જોને રે, પણ જેના નાનપણમાં માવતર મરે, અરે રે અને ચારે દસુના વાવા.
પણ જોને બેટા દીકરી, પણ જોને ખેતર હોય તો બેટા અમે ખેડીએ, અરે ઓલા ડુંગર ખેડ્યા ન બજાય. પણ જોને કાગળ, પણ જોને કાગળ હોય તો અમે વાંચીએ, અરે બેટા કોઈના કરમ વાંચ્યા ના જાય. એ મારા પેટ, શા માટે આવા રુદન કરી તમારી જનેતાને કાળજે ઠેસ લગાડશો મારા વિહામાં? હરખેથી દલની વાત ઉકેલો બેટા, હરખેથી દલની વાત ઉકેલો.
એ આવી રૂડી આંબલિયાની ડાળે રે હીરનો હિંચકો રે માણારા. એ મારી જનની તમારે, માતા તમારે કેવું હોય તે કેજો, લાડકીને જાવું સાસરીએ માણારા.
હે મારા પેટ, શા માટે આટલા બધા રુદન કરો મારા વિહામાં? રુદન છોડી દો મારા બાપ. એ મયરનો માંડવડો મેલી પિતાનો પાને તરયોઢી આલી દીકરી સાસરિયાની વાટ જો. એ સુટારે અંબોરે રમતી ગોગાટડે ઘેરાણી જો. એ મીઠોડી મેના મારી પિજરે પુરાણી જો. માતાનો સાત ચોડી તારકી સૈયર મેલી હાલી સાસરિયાની વાટ જો.
એ મારી સૈયર, બેની તમારે કેવું હોય કે દેજો, બેનીને જાવું સાસરીએ રે માણારા.
સયર તમારી, સયર તમારી આલે બેની લાલો, સાસરીએ સમજી લેજો રે માણા રાજ.
એ આવી રૂડી અંજવાળી રાત, રાસે તે રમવાની સલ્યા રે માણારા.
એ બેટા સગુણા, આવા રુદન ના કરો, હરખેથી સાસરે સીધા. ગામના પાદર તમારા પિયુજી વેલડાની અંદર તમારી રાહ જોવે. ધીમા ધીમા ડગલા માંડો મારા પેટ, ધીમા ધીમા ડગલા માંડો. હળવા હળવા તે ડગલા પર જો લાડકડી, સાસરીએ હળવા બેટા હાલ જો રે. એ માતાને રોતા દીકરી મેલીને હાલ્યા, સાસુને હસતા તમે રાખજો રે.